Navsari મહાનગરપાલિકાની લાલિયાવાડીને લઈ સર્જાયેલા અકસ્માતમાં એક યુવકને ગંભીર ઇજાઓ થવા પામી હતી. Navsari મહાનગરપાલિકાના કર્મચારીઓ દ્વારા Navsari એસટી બસ સ્ટેન્ડ બહાર એક ખાડો ખોદવામાં આવ્યો હતો. જો કે આ ખાડો ખોદ્યા બાદ ત્યાં કોઈ પણ જાતનું બોર્ડ મૂકવામાં આવ્યું ન હતું કે બેરિકેટિંગ પણ કરવામાં આવ્યું ન હતું કે લાઇટ પણ મૂકવામાં આવી ન હતી, જેના કારણે Navsari કાગડીવાડનો એક યુવાન જે નોકરી પરથી ઘરે પરત ફરી રહ્યો હતો એ અકસ્માતે ખાડામાં પડી જતા તેને ગંભીર ઈજા થવા પામી હતી. ત્યારે મહાનગરપાલિકાના કર્મચારીની લાલિયાવાડીને પગલે આજે એક નિર્દોષ યુવાનને સારવાર લેવાની નોબત આવી છે. ત્યારે મહાનગરપાલિકાના કમિશનર આવી ગંભીર બાબતો પર ધ્યાન આપે એ જ શહેરીજનોની માંગ છે.
હા, ખાડો ખોદેલો હતો અને હું ડેપો પર ડેપો પર ખાડો ખોદેલો હતો તો હું ગાડી લઈને આવતો હતો. હવે મને ખાડો દેખાયો નહીં, કેમ કે ત્યાં બેરીકેડ બેરીકેડ કંઈ મૂકેલું નહીં હતું. તો સીધો ગાડી લઈને મેં ખાડામાં, આ અગિયાર વાગે, નેટ અગિયાર વાગ્યા હતા. એ લોકો કંઈ મૂક્યું નહીં હતું ને ખાડો અચાનકમાં હતો, લાઇટનો ફોકસ ફોકસ કંઈ જ નહીં હતો. અહીંયા અહીંયા ફ્રેક્ચર છે, આ પગ નીચેથી છૂટું થઈ ગયેલું છે. મારું નામ ફૈઝાન ગાગદી, કાગદીવાડ. ડેપો પરથી ઘરે જતા હતા, કામ પરથી છૂટીને.
મારું નામ જાવેદ છે, કાગદીવાડનો રહેવાસી છે ને આ જે અકસ્માત થયું છે તે અમારો કાગદીવાડનો મારા મામા ભાઈ જ થાય, મારા મામાનો છોકરો છે. હવે એ રાતના છે ને ડેપો પરથી આવતો હતો કામ પરથી, તો ત્યાં ખાડો ખોદેલો છે રસ્તાના વચ્ચે ડેપો પર. ત્યાંની કંઈ લાઇટ ફોકસ મારેલું ખાડા પર ને વચ્ચે વચ્ચે ખોદેલું છે, નથી કંઈ બેરિકેડ. તો આ નગરપાલિકાના જે કર્મચારી છે એમની જાગૃતતા હોવું જોઈએ કે આટલી વસ્તુ જનતાની સેફ્ટી માટે ત્યાં લગાવવું જોઈએ, મૂકવું જોઈએ કે કોઈ અકસ્માત કે કોઈ જાનહાનિ નહીં થાય. તો મારી કમિશનર સાહેબને નમ્ર અપીલ છે, વિનંતી છે કે ખાસ કરીને એવી બધી બાબતોમાં ધ્યાન દોરવે કે કોઈ અકસ્માત, કોઈ જાનહાનિ નહીં થાય. હમણાં જે ફૈઝાન અનવર કાગદીને જે ઈજાગ્રસ્ત થયો છે એના પગમાં બે ટુકડા થઈ ગયા છે અને હાથમાં બી તૂટી ગયું છે, એટલે બે ઓપરેશન જેવા આવ્યા. હવે આ ગરીબ માણસ ક્યાંથી લાવવાના, કેવી રીતના કરવાના? તો મારી તંત્રને મેં અપીલ કરું છું કે જે કંઈ છે તે ગરીબ વ્યક્તિને ગમે બી ધ્યાન આપે ને જે કંઈ સહાયતા તે કરે, એ મારી નમ્ર અપીલ છે.
Bureau report, N T C News, Navsari.